એક મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ મુદ્દે ધારાસભ્યએ રજૂઆત કરી છે. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની બિરસા મુંડા ભવન ખાતે રજૂઆત, જ્યાં વિદ્યાર્થીઓને સાથે રાખીને શિષ્યવૃત્તિ શરૂ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. ગયા વર્ષે સરકારે ઉચ્ચ અભ્યાસની શિષ્યવૃત્તિ બંધ કરી હતી. આદિવાસી વિદ્યાર્થીઓની ઉચ્ચ અભ્યાસની શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી. 60,000 વિદ્યાર્થીઓ પર તેની ખરાબ અસર પડી છે. અગાઉ પણ અમે બિરસા મુંડા ભવનનો ઘેરાવ કર્યો હતો, વિધાનસભામાં પણ આ મુદ્દો અમે ઉઠાવ્યો હતો તેવું નિવેદન ચૈતરભાઈ વસાવાએ આપ્યું અને આગળ કહ્યું કે સરકારે શિષ્યવૃત્તિ ફરી શરૂ કરવા માટે જાહેરાત તો કરી હતી, પરંતુ આજ દિન સુધી એક પણ વિદ્યાર્થીને શિષ્યવૃત્તિ મળી નથી. ચાલુ વર્ષના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવી જોઈએ તેવી માંગ કરી છે અને કહ્યું કે 15 દિવસમાં શિષ્યવૃત્તિ આપવામાં નહીં આવે તો આંદોલન કરીશું. 9 ડિસેમ્બરે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને સાથે રાખીને ઘેરાવ કરીશું તેવી ચીમકી ઉચ્ચારી છે. સચિવાલય અને બિરસા મુંડા ભવનનો ઘેરાવ કરીશું તેવું ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું છે અને વધુમાં કહ્યું કે ખૂબ મોટું બજેટ હોવા છતાં શિષ્યવૃત્તિ કેમ નથી આપતા? આદિજાતિ વિકાસનું બજેટ વપરાય છે કે એ સવાલ પણ ઉઠાવ્યો અને સવાલ કર્યો કે શું આદિજાતિ વિકાસનું બજેટ સરકારી બેનરોમાં વપરાય છે તેવો સવાલ કર્યો. ધારાસભ્ય ચૈતર વસાવા રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને શિષ્યવૃત્તિ ફરી શરૂ કરવાની સરકારે જાહેરાત કરી છે તો હજુ સુધી એ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળી કેમ નથી એ સવાલ પણ ઉઠાવ્યો છે. આ સાથે જે આદિવાસી વિદ્યાર્થીઓના અભ્યાસ માટે બજેટ છે તો એ ક્યાં વપરાય છે એવો પણ સવાલ ઉઠાવ્યો.
ખબર હતી કે ગ્રામ્ય વિસ્તારમાં વિરોધ થશે એટલે એમણે પરિપત્ર બહાર પાડીને એમણે વાહવાહી લઈ લીધી, પણ આજ દિન સુધી 24-25ના એક પણ વિદ્યાર્થીના ખાતામાં એ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જમા થઈ નથી. અને આ 25-26નું વર્ષમાં પણ ઘણા વિદ્યાર્થીઓ એડમિશનો લીધા છે, એમના ખાતામાં પણ એક પણ રૂપિયો આજ દિન સુધી જમા થયો નથી. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ કે તમારા એક બાજુ કરોડો આદિજાતિ વિકાસ વિભાગના બજેટમાંથી કરોડો રૂપિયાના પ્રોગ્રામો ચાલે છે, વડાપ્રધાનના કાર્યક્રમો ચાલે છે, એમાં 500 કરોડ રૂપિયા તમે અહીંથી વાપરો છો, મુખ્યમંત્રીના પ્રોગ્રામો ચાલે છે, વિકાસ મહોત્સવ ચાલે છે, અમૃત મહોત્સવ ચાલે છે, તમારા ગૌરવ યાત્રામાં તમે કરોડો રૂપિયાના પોસ્ટરો, બેનરો, 2-2 હજારની ડીશો તમે જમી જાઓ છો. તો આદિવાસી વિદ્યાર્થીઓ ભણે એમની શિષ્યવૃત્તિ કેમ તમે આપતા નથી? એમના શિષ્યવૃત્તિ માટે તમારી પાસે બજેટ નથી એવું તમે જણાવો છો. ત્યારે અમે આ જે સરકારની આદિવાસી વિરોધીની નીતિ છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને સરકારને કહેવા માંગીએ છીએ, આ 60,000 વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે, એમના ભવિષ્ય સાથે અમે ચેડા નહીં ચલાવીશું. આવનારા દિન 15માં 24-25માં એડમિશનો લીધેલા વેકેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટાના વિદ્યાર્થીઓની સ્કોલરશીપ જમા થઈ જવી જોઈએ. અગર જમા નથી થતી તો દિન 15 પછી અમે 9મી ડિસેમ્બરે ગાંધીનગર ખાતે વિદ્યાર્થીઓને આહવાન કરીશું. આજે પરીક્ષાઓ હોવા છતાં સ્વયંભૂ વિદ્યાર્થીઓ આવ્યા છે. તે વખતે પરીક્ષાઓ નથી, હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ આવશે. અમે સચિવાલયનો ઘેરાવો કરીશું. સાથે સાથે આવનારા દિવસોમાં વિધાનસભાનું સત્ર હશે ત્યારે પણ વિદ્યાર્થીઓને વાલીઓ સાથે રહીને, ટ્રસ્ટીઓને સાથે રાખીને એ વિધાનસભાનો પણ ઘેરાવો થશે. આવનારા દિવસોમાં જો સ્કોલરશીપ જમા નથી થતી તો આદિજાતિ વિસ્તારોમાં જેટલા પણ સરકારી કાર્યક્રમો હશે એનો વિરોધ પણ થશે અને એનો બહિષ્કાર પણ થશે.